એકદમ સરસ મજાના ક્રિસ્પી ચટપટા એવા આ મેગીના પકોડા ખાવાની જ મજા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના ક્રિસ્પી છે, સાથે સાથે અમેઝિંગ ટેસ્ટી છે. ઘણા બધા પોષક તત્વોનો ખજાનો છે આપણા મેગીના પકોડા. ચલો જોઈએ રેસીપી. ખરેખર મિત્રો, આપ સૌને આ મેગી પકોડાની રેસીપીનો વિડીયો પસંદ આવે છે તો ચોક્કસ સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરો અને ચોક્કસ જોજો, ખરેખર આ પકોડા ખાવાની જ મજા છે. આ પકોડા તમે એક વખત નહીં, વારંવાર કહેશો અને જેટલા બનાવ્યા હશે એટલા ઓછા પડશે એવો લાજવાબ ટેસ્ટ છે. તો ખરેખર મિત્રો, આપને આ રેસીપી પસંદ આવે છે તો ચોક્કસ તમે લાઇક અને શેર કરજો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું સૌથી વધારે આપનો સહકાર મળશે. ચલો જોઈએ રેસીપી. વરસાદી સિઝન છે, વરસાદ આવવાનો શરૂ થઈ ગયો છે, તો એકદમ સરસ મજાના આપણે મેગી પકોડા બનાવીશું. આ મેગી પચવામાં તમને હળવી રહેશે, સાથે મેગી સાથે ઘણા બધા વેજીટેબલ્સ એડ કરીશું, જેના કારણે તમને મજા આવશે. તો અહીંયા આપણે એક મેગી લેવાની છે, જે 10 રૂપિયાવાળું પેકેટ આવે છે એ. હવે એ મેગીને મેં અહીંયા કટકા કરી લીધા છે. સૌથી પહેલાં મેગી પકોડા બનાવવા માટે આપણે મેગીને આવી રીતે બનાવી લેવાની છે. તમે મેગીનો મસાલો અત્યારે જે આવતો હોય છે મેગી સાથે એડ કરી શકો છો, અથવા તો તમે પાછળથી પણ એડ કરી શકો છો. તો હું અત્યારે જ એડ કરું છું, જેના કારણે આપણે જે મેગી છે તે વધારે ટેસ્ટી બને છે. ઘણા લોકો પહેલાં આવી રીતે સિમ્પલ મેગી બનાવે છે અને પછી જ્યારે પકોડાના બધા મસાલા કરે છે એમાં મેગી મસાલો એડ કરતા હોય છે, પરંતુ એના કરતાં આમાં વધારે સારો એવો ટેસ્ટ આવે છે. હું દર વર્ષે જ્યારે વરસાદી માહોલ હોય છે ત્યારે મેગી પકોડા બનાવું છું. તો આજે આપણે અમદાવાદમાં લો ગાર્ડન સ્પેશિયલ મેગી પકોડા બનાવીશું, પરંતુ થોડું અલગ વેરિએશન સાથે બનાવું છું. હું થોડા વધારે પૌષ્ટિક બનાવીશ, કારણ કે આપણે ઘરે બનાવીએ એટલે સૌથી પહેલાં આપણે પોષક તત્વનો ખ્યાલ રાખીએ. તો ચલો, સૌથી પહેલાં અહીંયા આપણે મેગીને બનાવી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, મેગી બની ગઈ છે. પાણીનો ભાગ બધો જ આપણે બાળી દેવાનો છે, પાણીનો ભાગ રાખવાનો નથી. અને પછી આજે આપણી તૈયાર થયેલી જે મેગી છે એ ઠંડી થાય એ પછી આપણે બનાવીશું સરસ મજાના ટેસ્ટી સ્વાદિષ્ટ મેગી પકોડા. અહીંયા હું જે વેજીટેબલ્સ એડ કરું છું, જો તમે પણ હું બનાવું છું એવી રીતે એ બધા જ વેજીટેબલ્સ ઉમેરીને મેગી પકોડા બનાવશો તો તમારા બાળકોને મેગી પચી જશે આરામથી, કારણ કે મેગીમાં જે કાર્બ્સ છે તો સામે આપણે પ્રોટીન અને ફાઇબર વધારે લેવાનું, જેના કારણે મેગીનું કાર્બ્સ આપણે નડે ને ઇઝીલી પચી જાય. તો નાના મોટા સૌ કોઈ માટે આ મેગી પકોડા બનશે એકદમ હેલ્ધી પકોડા. તમારા બાળકો જે વસ્તુ નથી ખાતા એ તમે મેગી સાથે એડ કરીને ખવડાવી શકો છો. તો ચલો, આપણી મેગી અહીંયા બની ગઈ છે. મેગી ઠંડી થાય એટલે આપણે બનાવીશું મેગી પકોડા. સૌથી પહેલાં તો અહીંયા મેં એક મોટા વાસણમાં આપણી જે મેગી છે એને લઈ લીધી છે, ઓકે.
તો અને આપણી અહીંયા મેગી છે ઠંડી પણ થઈ ગઈ છે. મેગીની અંદર કાર્બ્સ વધારે છે. મેગી બાળકોને પચવામાં આપણે ખૂબ નુકસાન કરે, પરંતુ જો કાર્બ્સ સાથે તમે પ્રોટીન અને ફાઇબર એડ કરી દેશો ને તો એ મેગી ઇઝીલી પચી જશે. એની જે ઇફેક્ટ ખરાબ અસર થાય છે બાળકોની હેલ્થને એ નહીં થાય. તો હવે અહીંયા મેં એક વાટકી ઝીણી સમારેલી પાલક એડ કરું છું. પાલક તમારા બાળકો ન ખાય ને તો ચોક્કસ તમે આવી રીતે પાલકને એડ કરી શકો છો. પાલક અહીંયા આપણે એકદમ પહેલાં ધોઈ લેવાની, પછી ઝીણી ઝીણી સમારવાની છે. હવે અહીંયા હું કોબીજ એડ કરું છું. તમારા બાળકો કોબીજ ન ખાતા હોય તો પણ તમે આવી રીતે કોબીજ એડ કરી અને તમારા બાળકોને ખવડાવી શકો છો. પાલક એક વાટકી લીધી છે, કોબીજ મેં એક વાટકી, બંને એક એક વાટકી લીધું છે અને આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. અહીંયા બાળકોને ખબર જ નહીં પડે કે એ લોકો આવી રીતે મેગી પાલક અને કોબીજના પકોડા ખાઈ રહ્યા છે. અને ઉલટાનું આ મોટાની સૌ કોઈને હેલ્થ માટે ખૂબ જ અસર કરે છે, ખૂબ જ સારું છે. હવે આપણે એમાં ઓનિયન એડ કરીશું 2 ચમચી, એટલે કે એક ઝીણી સમારેલી ડુંગળી સાથે આપણે ટામેટાં એડ કરવાના છે, ઝીણા ઝીણા સમારેલા ટામેટાં. આપણે ઓનિયન એક લીધી છે, ટામેટાં 2 લેવાના છે. લસણની ચટણી એડ કરીશું. અહીંયા આપણે લસણની પેસ્ટ એડ કરવાની છે અડધી ચમચી, એનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. ગરમ મસાલો એડ કરીશું અડધાની અડધી ચમચી, ટેસ્ટ અકોર્ડિંગ. એ તમારા પર ડિપેન્ડ છે તમારે કેટલો ગરમ મસાલો અને કયો એડ કરવાનો છે તે. હવે આપણે એમાં એડ કરીશું હળદર અડધાની અડધી ચમચી. નમક ઓલરેડી મેગી મસાલામાં હોય છે, એટલે નમક માત્ર આપણે એડ કરેલા મસાલા પૂરતું. લાલ મરચું એડ કરીશું, સાથે સાથે થોડું કાચું જીરું એડ કરવાનું છે. અને હવે આપણે જે પરફેક્ટ આપણે જે પકોડાનું બાઇન્ડિંગ માટે આપણે એડ કરીશું અને જે મેગીમાં આપણે પાણીમાં ચડવા દીધી છે તો એ શોષાય છે, એટલે થોડો ચણાનો લોટ. અહીંયા મેં 2 ચમચી ચણાનો લોટ લીધો છે, તો સામે આપણે 2 ચમચી ચોખાનો લોટ, ચણાના લોટ અને ચોખાના લોટથી આપણા જે પકોડા છે તે ખૂબ જ ક્રિસ્પી બને છે. તમે ચાહો ને તો તમે મેંદાનો લોટ પણ આમાં એડ કરી શકો છો 1 ચમચી, પરંતુ આપણે મેંદાનો લોટ એડ કરવાનો નથી. અને હજી તમે ચાહો તો આમાં તમે શેઝવાન સોસ એડ કરો અને સાથે ચીલી ફ્લેક્સ એડ કરો તો ખૂબ સરસ ટેસ્ટી આપણા આ મેગી પકોડા બનતા હોય છે, વધારે ટેસ્ટી ઇફેક્ટ આપે છે. પરંતુ આપણે અહીંયા આટલી જ વસ્તુ જે ઘરમાં રહેલી વસ્તુ હોય એમાંથી જ આપણે મેગી પકોડાને બનાવીશું. હવે આપણે હલાવી લઈએ તો આ ટાઈપના આપણા મેગી પકોડાનું ટેક્સચર છે તે બનીને રેડી થઈ ગયું છે. હવે આ જ મેગીમાંથી આપણે બનાવી લઈશું પકોડા. તો અહીંયા આપણે જે ચોખાનો લોટ અને ચણાનો લોટ એડ કર્યો છે તેના કારણે આ પકોડાનું ટેક્સચર ખૂબ સારું થવાનું છે, બહુ મસ્ત લાગશે. તો ખરેખર આ વરસાદી સિઝન છે ત્યારે તમે ફટાફટ આ આખા ઘર માટે તમે બનાવી શકો છો, ડિનરના ઓપ્શનમાં, સવારે નાસ્તાના ઓપ્શન, એવું નહીં કે બાળકો માટે, કારણ કે આપણે ઘણી બધી વસ્તુ એડ કરી છે, જે હેલ્ધી છે, પૌષ્ટિક છે, સાથે આપણા બાળકોની હેલ્થ માટે બેસ્ટ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ફટાફટ અહીંયા આપણું જે મેગી પકોડા બનાવવા માટેનું જે મિશ્રણ હોય છે તે એકદમ સરસ રેડી થઈ ગયું છે અને આપણે આ મિશ્રણમાંથી સરસ મજાના મેગી પકોડાને બનાવી લઈએ. ઓકે, અહીંયા આપણે તળવા માટે તેલ મૂકીશું. ખરેખર આ પકોડા બહુ સરસ ટેસ્ટી અને ક્રિસ્પી લાગે છે અને અહીંયા જે રીતે આપણે મેગી પકોડા બનાવ્યા છે તો બેસ્ટ છે. આપણે સૌથી પહેલાં ચેક કરીશું તેલમાં પ્રોપર તેલ ગરમ થયું છે કે નહીં, તો કે યસ. અને હવે મીડિયમ મીડિયમ સાઇઝના પકોડાને તળી લેવાના છે. ગેસની આંચ સ્લો ટુ મીડિયમ રાખવાની. અને તેલમાં જ્યાં પણ જગ્યા હોય ત્યાં આપણે આ પકોડાને તળવા માટે મૂકી દેવાના છે. આવી જ રીતે તમે કાચા બટેકાના પકોડા બનાવી શકો છો, ઓનિયન લચ્છા પકોડા બનાવી શકો છો અને આ જ રીતે ઘણા બધા પકોડા બનાવી શકો છો. એમાં જો સહેજ પણ મેંદાનો લોટ એડ કરી દેશો ને તો એનો ટેસ્ટ વધારે સારો આવશે, પરંતુ મેંદો ઓલરેડી આપણી મેગીમાં હોય જ, એટલે આપણે અહીંયા મેંદાનું પ્રમાણ નથી લીધું. તો ચલો હવે આપણે તળી લઈએ. ગેસની આંચ હવે આપણે એકદમ સ્લો ટુ મીડિયમ કરવાની છે. તળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે પણ તમે પકોડા ફેરવો છો ત્યારે ગેસની આંચ સ્લો ટુ મીડિયમ હોવી જોઈએ. તો અહીંયા હવે આપણે ફેરવી લેવાના છે અને ફેરવી લીધા પછી એકદમ સ્લો ટુ મીડિયમ આંચે આપણે આમ જ ચડવા દેવાનું છે. ગેસની આંચ આપણે ફેરવ્યા પછી એકદમ મીડિયમ રાખવાની છે. ઓછામાં ઓછું મીડિયમ આંચે આપણે 2 મિનિટ સુધી ચડવા જ દેવાના છે. તો અહીંયા આપણા બનીને એકદમ રેડી છે સરસ મજાના સ્વાદિષ્ટ એવા ક્રિસ્પી મેગીના પકોડા. તો ચલો આવી જ રીતે આપણે દરેક પકોડાને તળી લેવાના છે. ખરેખર બહુ ટેસ્ટી લાગે છે ને એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો ચલો પહેલાં આપણે બધા પકોડાને તળી લઈએ. તો અહીંયા રેડી છે આપણા એકદમ સરસ મજાના ટેસ્ટી અને ચટાકેદાર એવા મેગીના પકોડા. તો ખરેખર અત્યારે જે વરસાદી સિઝન છે અને એમાં આપણને કંઈક ચટપટું ખાવાનું મન થાય તો ચોક્કસ તમે આ પકોડા બનાવજો, ખાવાની બહુ મજા આવશે. તો ખરેખર મિત્રો, આજની આ રેસીપી પસંદ આવે છે તો તમે તમારા ઘરે તમારા બાળકો માટે, તમારા હસબન્ડ માટે ચોક્કસ આ પકોડા બનાવશો. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. એકદમ સરસ મજાના ક્રિસ્પી ચટપટા એવા આ મેગીના પકોડા ખાવાની જ મજા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાના ક્રિસ્પી છે, સાથે સાથે અમેઝિંગ ટેસ્ટી છે. ઘણા બધા પોષક તત્વોનો ખજાનો છે આપણા મેગીના પકોડા. ચલો જોઈએ રેસીપી. ખરેખર મિત્રો, આપ સૌને આ મેગી પકોડાની રેસીપીનો વિડીયો પસંદ આવે છે તો ચોક્કસ સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરો અને ચોક્કસ જોજો, ખરેખર આ પકોડા ખાવાની જ મજા છે. આ પકોડા તમે એક વખત નહીં, વારંવાર કહેશો અને જેટલા બનાવ્યા હશે એટલા ઓછા પડશે એવો લાજવાબ ટેસ્ટ છે. તો ખરેખર મિત્રો, આપની આ રેસીપી પસંદ આવે છે તો ચોક્કસ તમે લાઇક અને શેર કરજો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું સૌથી વધારે આપનો સહકાર મળશે. ચલો જોઈએ રેસીપી.